બગસરા તાલુકામાં ઓછા વરસાદથી મુંજિયાસર ડેમમાં પચાસ ટકા જેટલું જ પાણી હોય આગામી શિયાળુ વાવેતરને લઈને ખેડૂતો ચિંતિત બન્યા છે. બગસરા પંથકમાં ઓછા વરસાદથી જીવાદોરી સમાન મુંજિયાસર આ વર્ષે એક પણ વખત ઓવરફ્લો નથી થયો. આ ડેમ ગુજરાતનો પ્રથમ નંબરનો ડેમ છે કે માત્ર કાચી માટીનો ડેમ છે. આ ડેમમાં એક પણ દરવાજા નથી. જ્યારે ભારે વરસાદ થાય તો ડેમના ઉપરના ભાગેથી ઓવરફ્લો થાય છે. ત્યારે દર વર્ષે ચોમાસા દરમિયાન આ ડેમ બે ત્રણ વખત ઓવરફ્લો થાય છે, પરંતુ આ વર્ષ બગસરા તાલુકામાં ઓછા વરસાદથી ખેડૂતો ચિંતિત બન્યા છે અને મુંજિયાસર ડેમમાં હાલ સાડા સત્તર ફૂટની સપાટીએ પાણી છે. ત્યારે દર વર્ષે શિયાળુ પાકના વાવેતર છોડવામાં આવે છે, જેનો ઉપયોગ બગસરા શહેર સહિત નવ ગામોને પિયત માટે પાણી છોડવામાં આવે છે, પરંતુ આ વર્ષે ઓછા વરસાદને લીધે પાણીનો જથ્થો ઓછો રહેતા ખેડૂતો ચિંતિત બન્યા. ત્યારે ખેડૂતો દ્વારા મહીપરી યોજના દ્વારા આ ડેમના પાણીથી ભરવા માંગ કરવામાં આવી છે.
ખેડૂત અગ્રણીય, ગામ બગસરા, વિઠ્ઠલભાઈ ઈરાણી. બગસરાની મુંજિયાસર સિંચાઈ ડેમ યોજના છે, એમાં બગસરા પંથકમાં આમ તો જોવો તો આખા તાલુકામાં ઓછો વરસાદ છે કે ધીમી ધારે વરસાદ આવેલો, એટલે જેના કારણે ખેડૂતોને શિયાળુ પાક વાવેતર કરવાના છે તો પાણી મળે એવું નથી. એટલે નર્મદા સિંચાઈ યોજનાનું જો પાણી ડેમની અંદર ઠાલવવામાં આવે તો ખેડૂતોને મોટામાં મોટો ફાયદો થાય એમ છે. જેમ કે ચણા, ઘઉં, કઠોળ પાકની બધા શિયાળુ પાક મોટામાં મોટું વાવેતર લઈ શકે અને ખેડૂતોને મોટો ફાયદો થાય અને નદી પણ ચાલુ રહે, જેથી ઢોર ઢાંખરને પણ ફાયદો, પશુ પક્ષીને પણ ફાયદો થાય એવું છે. તો સરકારશ્રીને નમ્ર અરજ છે કે વહેલી તકે આ ડેમમાં પાણી નર્મદાનું છોડે એવી નમ્ર અરજ છે.